સ્વામીનાથ, ઘડી બે ઘડી આપણે આ દેવરિયા વડે છાયા ડારી નહીં.
કે બાલાજી રો.
મેંદલ ને રાણી ભૂમિના માર્ગે લઈને આવી સરોવર કિનારે બેઠેલો છે. તારા રાજાનો તેજમલ ગોવાર ગામની ગોરી લઈને સરોવર કિનારે આવ્યો.
રે રે રે
પેલો તેજમલ એ જોવા તેજમલ ગોવાર જોવા લાગ્યો. કારા મોઢે ના કારા કફને રાણી મેંદલને નાનો લાખણસિંહ ઠાકોર દારનો વડો પરમાર જોવા લાગ્યો. માનો નામ આ ભમર ઢોલા
માર્ગે.
માનો ના માનો, જાણો ના જાણો પાર આ ભમર ઢોલાની બેન હોય વા મોન છે, બનેવી હોય વા બનેવી, કારા મોઢે ને કારા કપના છે.
રે રે.
લાઈને મારા બાબા લાય લાય મારા ભમર ઢોલા રાજાને ખબર આલો આવે. પેલો તેજ માલ બામાર.
ખમા ખમા મારા તેજમલ ગોવાર. આ પ્રભાતના પહોર મેં સોની નમી ભલેની વાત તું લઈને આવ્યો. મારા બમણ ડોલા રાજા, આપણો મોન બનેવી નાનારા પાણીઓ કારા વોડે ને કારા કફને આયેલો છે. તારી માનો જો ખોટી વાતો પડી, મારી નાની અમરેલ
મોટી અમરેલો,
મારી નાની અમરેલ મોટી અમરેલ મેં માણસનું મન તેલ કાઢી મારા રેબતના ટુકડે છોડી ગયો.
ઓય રવા દો, વાત હારી હારી.
કોઈ દાડો મારી ખોટી વાત નહીં પડે. મારી મેનલદે રાણી લાકડજી નાનો ભણિયો આપણો બનેવી ધારનો મણો ઠાકોર કારા વડે ને કારા કપના છે. સાચી વાત છે ને કદી ખોટી વાત. મારા ભમણ ડોલા રાજા કારા વડે ને કારા કપને મેનલદે રાણી નાનો ડારનો મણો ઠાકોર ડારનો મણો પરમાર બેઠેલો. જો ખોટી વાત પડી જાય મારા તેજમલ ગોવાર તો નાની અમરેલ મોટી અમરેલ માં ઘાલી માણસાનું મન તેલ ચોપડી તમારા રેબરના ટુકડે છોડી દેજો. ઉગમણી ભાગોને લઈ ગઈ મને તીરંબાજી કરી મારજો મારા ભમર ડોલા રાજા. ભમર ડોલો રાજા લાય આવે તારે નિશાન કરું, મારું નગર ભેગું કરું. લાય હવે નગારે નિશાન કરું, મારું નગર ભેગું કરું. મારી તેજ ટુંગાનો ડર લઈ મારા મન બનાવી લેવા માટે તૈયાર થવું.
આયો બમાર ડોલો રાજા, નનેરા ભણ્યા કાલોડા રે પોતાની બેન મેના દોરી પોતાના બનેવી માટે જેમ હતી તૈયાર કરી લાખ લાખ રૂપિયાની માળી ચડાવવા માંડી. પોતાનો તેતરિયો છાણો તૈયાર કર્યો. પેલો બમાર ડોલો પોતાની બેન બનેવી, પોતાની બેન બનેવી માટે વાત ને ગાતે વાલા જો બમર ડોલો રાજા. બમાર ડોલો રાજા,
પેલો બમાર ડોલો રે રાજા, પેલો બમાર ડોલો રે રાજા, પેલો બમાર ડોલો રે રાજા હો.
એ બના બનવે
પેલા દરવર કિનારે આયો, પેલા દરવર કિનારે આયો, પેલા દરવર કિનારે આયો.
બમાર ડોલો રાજા આયો, બમાર ડોલો રાજા આયો.
પેલો બમાર ડોલો રાજા આયો, બમાર ડોલો રાજા આયો.
વાતે બમર ડોલો રાજા વાત્યના ગાત્ય વાલા જો કારા વડે ને કારા કપને મેદને રાણી ડારના મણો પરમાર નવદેવરિયા વડે બેઠેલો. મારી રાણી મેદલ દે માનો ના માનો, જાણો ના જાણો, પણ કોઈ રાજા હારા માર્ગે જઈ રહ્યો છે. કદાચ ક્ષણ આપણા આવું સુકન પડી જશે તો ગરદન માનશે મારી રાણી મેદલ દે. અરે રાણી મારી, રાણી મારી, જે રાજા જતો મેંદલદે રાણી જાણી ગઈ કે માનું નામ માનું પણ મારો મારી જાયો ભમરડોલો બન્યો.
હશે મારા ડારના વડા, જે રાજા જતો એના માર્ગે જશે. આપણે કયું વાંધો નહીં મારા ધારના વડા ઠાકોર. એ નવ દેવરિયા બમર
ઢોલો રાજા,
બમર ડોલો રાજા, બમર ડોલો રાજા,
બમર ડોલો રાજા રે, બમર ડોલો રાજા.
ચેટ્યાથી મુખણા ઓ મારા બોનને શા માટે કાળા ઓરે કાળા કપડે મારા મનને મનાવી. સાડી પંચા પરમારનો રાજા હતો. ઈમાનના ખીમાલ મતાજો જરર જરર માન સુકન હતો. તો મારા મનને મનેવી શા માટે કારા મોઢાના કારા કફને નીકળ્યા તમે? ઓ મારા બમણ, મારા બમણ ડોલા રાજા, સાડી પંચા પરમારા વેલ્લો વણેલો હતો. તમાના ખત પર ગાવ લખેલો હતો, જનાથી કેન્દ્ર સમણો વેદિયા કોમા કુડી મુટારે એ ડારની ગાદીનું રાજ કરે. અને જનાથી કેન્દ્ર સમણો ના વેદાય એ કારા વોડે ને કારા કપને 12 વર્ષ વનવખો ભોગવે. તો મારા ચેતન સમણો ના વેદાય મારા બમણ ઢોલા રાજા, તો કારા વોડે ને કારા કફને મારે નીકળવું પડ્યું.
ઓ મારી મેંદલ જો કુડિયો કાગળ મારી મેંદલ દે બેન, જો કુડિયો કાગળ લખી જણાયો વાત તો સોનાર પાની ગોરીએ તને ડારની ગાંધીનું રાજા લાવા. પણ હેડો મારા ભમાર
ઢોલાના રાજ મેરો
જેવો ડારનો રાજ
એવું.
મારા ભમર ડોલાના રાજમાં હેડો, વડા નગરમાં હેડો. જેવો ડારમાં રાજ ચલાવતા હતા એ રીતે રાજ કરો મારા ડારના વડા ઠાકોર. મારી ડારની મારી સોનાર ઠાકોરના આંખમાંથી
વાછડું જઈ રહ્યું.
ઓ મારી ડારની ગાદીનો રાજ ગતું રહ્યું માં, તમે રૂડ બની ગયો. મારા ફોન એ પણ રૂડ
થઈ ગયા મારી દેવીઓ રે.
માં, મારી ડારની ગાદીનું રાજ ગતું રહ્યું. માં, મારા હારી મામાનો ટાઈમ થઈ ગયો. કારા વોડે કારા એ ડારનો ઠાકોર ભમર ડોલો રાજા પોતાના વડા નગરમાં લે મેંદલ રાણી નાનો લાખણસિંહ ભણે દારના વડા ઠાકોરને લઈને આવવા લાગ્યો. એણો ઠાકોર
એડો ઠાકોર મારા તવે, એડો ઠાકોર મારા તવે, એડો ઠાકોર મારા તવે. રાણી બોલે, રાણી બોલે, રાણી બોલે.
મેદલ દે રાણી ધારનો વડો પરમાર બમર ડોલાના રાત में અમારા પર પેલો પ્રભાત બન્યો મંજો ઢક મંજો. વડા નગરની ગાદીએ ભમર ડોલો રાજા બોલે કે મારા બનેવી, મારા ડારના વડા ઠાકોર, જેવી રીતે ડારની ગાદીનો રાજ ચલવો તા એ રીતે મારો રાજ ચલવો. ખાવ પીવો ને દુર્સાબી કરો. એક દાડો બન્યો,
દાડો બન્યો,
જેમ ડારની ગાદીનો
રાજ કરો વીર
રાજ, જેમ કંચનની ગાદીનો રાજ કરે, ડારની ગાદીનો રાજ કરે, એમ બમર ડોલા રાજાના રાજમાં રાજ કરી રહેલા ઠાકોર. સાડી પંચા પરમારની દહીં વરી રહેલી, અમલ કટોરે અમલ ફરે ને જર કટોરે જર ફરી રહી. તારે આ દાડો પેલો ઓરી મહિનો, આ દાડો પેલો દાડો કરતા ઓરી મહિનો ટુકડો આવ્યો. મેદન રાણી બોલે કે મારા દીકરા લાખન છે, આ ઓરી મહિનાનો દાડો છે, તો તારી હાથ હાથ મમ્યો છે. તારા ભમર ડોલા રાજા મામાને રંગ ચોર બનાવી ગલાલની માટલી લે, આ ઓરીના દાડે તું જા, તારા ભમર ડોલા મામાના રંગ ચોર કર. ઓ દીકરા લાખણજી ઠાકોર મારા, જાવડા મામાના રાજમાં આ બમાર ડોલા રાજા જાવ દીકરા લાખણજી ઠાકોર, આ ભમર ડોલા મામાના રાજમાં જઈ ગલાલની માટલી લે, તમારા ભમર ડોલા મામાની પર ગલાલ નાખો. લાખણજી ઠાકોર ગલાલની માટલી લાકડજી
આયો તો, લાકડજી આયો તો, લાકડજી આયો તો, લાકડજી આયો તો.
કલરની માટલીઓ લીધી રે, કલરની માટલીઓ
લીધી રે, કલરની માટલીઓ લીધી રે, કલરની માટલીઓ લીધી રે.
કમાર ડોલા રાજા બોલો તો, કમાર
ડોલો રાજા બોલો રે તો, કમાર ડોલો રાજા બોલો રે તો, કમાર ડોલો રાજા બોલો રે તો. મુંડા બે બે આવો આયો રે.
કલરની માટલીઓ લઈને આવ્યો, કલરની માટલીઓ
લઈને આયો, કલરની માટલીઓ લઈને આયો, કલરની માટલીઓ લઈને આયો.
આયો લાકડજી ઠાકોર, બમર ડોલો રાજા બેઠેલો પોતાના કણકણિયા મોલે ગલાલનો જોમો કરીને બમર ડોલા પર નાખવા માંડી. ઘણું જીવો મારા નાનેરા લાકડજી ભણે, ખાવ પીઓ ને ડુંસાબી કરો, મારા વડા નગર મેં ડુંસાબી કરો. તમને સોના મરાનો દાન, 12 વીઘાની પાટ તમને અર્પણ મારા નાનેરા ભણે. પાછો આયો મેદલ દે ઓ દીકરા લાખણજી. પોતાની માતા મેંદલને પૂછે, દીકરા લાખણજી ઠાકોર, મમાના મોલે ગયા તા, તમને શું ધોન આલ્યું? માં, મને સોના મરાનું ધોન આલ્યું. માં મને 12 વીઘાની પાટ અર્પણ કરી દીધી. ઓ દીકરા લાખણજી, તમારા ભમર ઢોલા મામાની હાથ હાથ રાણીઓ છે, તો હાથ હાથ રાણીઓને ગલાલથી રમાડો.
લાખણજી ઠાકોર પેલી મમ્મીના મોલે આયો, એના ગલાલ નો નાચો ઘણો જીવો મારા ખાવ પીઓ ના મમાના રાજમાં મોજ મજો મારો. બીજી મમ્મીના મોલે આયો, બીજી મમ્મીએ મારા નોનેરા ભણે લાડમાં રહ્યો. આ મમાના રાજમાં ખાવ પીઓ ને ડુંસાબી કરો. એવી તો તે મમ્મીના મોલે પાંચમી મમ્મીના મોલે આયો, ઘણો જીવો મારા નોનેરા ભણે. જાવ તમને સોના મોરાનો દોને આવ્યો. સાતમી મમ્મી વાગડના વનને મમ્મી લાયેલી, એક ઓખની દણિયાની બમંડલો રાજા ખોડે પૈણી લાયેલો. લાકડજી મનમાં કરે વિચાર. મહારાજ મલના દાદરે બેઠેલી, ડુંગું ખીલાઈ, લટ્યો છૂટો મેલેલો, કેડે હાલ્લો પાણી બંધેલો અને પાકા પાકા પોન જેવી થઈ રહી. તો આગળ આવી ઊભી રહેવા લાગ્યો. લાખણજી ઠાકોર આવ્યો. લાખણજી ઠાકોર મોલના દાદરે આવીને કહેવા લાગ્યો, મનો ના મનો, પણ આ મમ્મીઓએ મને આશીર્વાદ આલ્યો, મને સોના મોરાનો દોન આલ્યો, પણ આ મમ્મી કંઈક મને અપશબ્દ બોલી જાય એવું લાગે. સાથી કે આના મનના દરવાજા મને ખબર પડે, મનમાં આરોજી જાય. હાથ કર્યા તો મારા મામાની મામી કહેવાય. લાઈ લાઈ અને લાલ ફેર મારવા. માલના
ઠાકોર
ગલાલના
લઈને ચડેલો.
હાથમાં ગલાલની માટલી ઝાલેલી, જમણા હાથે ગલાલનો ધોબો નોગર લઈ અને વાગડના વનની મામીની પર વાગર નાખવા માંડ્યો.
અવરી કલા મામીના
પડ્યો.
મામીના ખોરામાં ગલાલનો ધબ્બો નાખ્યો. વગરના વનની મમ્મીએ કર્મ મેણો માર્યો. મેર કાગડા તારું સત્યાનાશ, તારું ચીડીએ
ભરાય.
મને ગલાલનો ધોબો કેટલો વાગ્યો ખોરાક. આવી રીતે ને આવી રીતે પરમાર અરૂઢ થઈ ગયા. આવી રીતે તારી ધારની હિમાલય અરૂઢ થઈ ગઈ. તારી ધારની ગાદીનું રાજ જતું રહ્યું. હા, લાખણ સિંહ
પડી ગયો.
ફાટ દઈને ગલાલની માટલી પડી ગઈ. લાખણજી ઠાકોર રમ રમ ઉતરી પડ્યા. મને મમ્મીએ મેણું માર્યું તો આગળ લાખણજી ઠાકોર કારનો ચાર થઈ ગયો. અત્યાર ઘડી આ મામાના
રાજ નથી રેવું.
અત્યારે ઘડીથી માની જો મામાના રાજમાં અંજર પોણી લેવ તો ધીક પડે મારી માતા મેદલના નામ.
કરે મારી રે.
ચારનો કિલ્લો
ખબરી આયો.
પરમાર હોબરી
લાખણજી ઠાકોર
કઈ ગયો મારી દારી
મારો માર્યો.
મારી સોના
દેવ્યો.
તારા હોબરી આયો.
કરે
વાગડના વનની મેણો
માર્યો.
અત્તર ગળીથી
મારી. બોલો.
મારી હિમાલયના